સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે નજીકમાં આવે છે અને આ ચૂંટણી જીતવા માટે હવે તમામ પક્ષ છે તે એડી ચોટીનું જોર લગાવી રહ્યો છે, ખાસ કરીને ભાજપ, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જે નારાજગી સામે આવી છે તેમાં કઈ રીતે ભાજપ છે તે લોકોને મનાવશે તે પણ સવાલ છે. હવે એક કાર્યક્રમ હતો Kunvarji Bavaliyaના અભિવાદન સમારોહનો અને આ સમારોહની અંદર Kunvarji Bavaliyaની સાથે ઘણા બધા લોકો અને alpesh dholariya પણ હાજર હતા. આ કાર્યક્રમમાં Alpesh Dholariyaએ લોકોને કહી દીધું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવે છે, જે પણ લોકો હવનમાં હાડકા નાખવાનું કામ કરે તેમનાથી તમે દૂર રહેજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Kunvarji Bavaliyaનો અભિવાદન સમારોહ હતો, તેમને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં રિપીટ કરવામાં આવ્યા છે, એટલે સ્વાભાવિક છે કે એમના મત વિસ્તારમાં ખુશીનો માહોલ હોય, કારણ કે એમના ધારાસભ્યો બીજી એક વખત મંત્રી બન્યા છે એટલે ખુશીનો માહોલ હોવાનો છે. આ જ કાર્યક્રમની અંદર alpesh dholariya પણ હાજર હતા. Alpesh Dholariyaએ લોકોને કહી દીધું છે કે ઘણા બધા લોકો આવશે, હવનમાં હાડકા નાખવાનું કામ કરશે, પણ તમારે લોકોએ સમજવાનું છે કે તમારે કયા તરફ જવાનું છે. અહીંયા તમારા જે ધારાસભ્ય છે, મંત્રી છે, વિકાસના કામ કરશે, ઘણા બધા લોકો કામ કરવા નહીં દે, તો તમારે એ પણ જોવાનું છે કે તમારે કોની સાથે રહેવાનું છે. Alpesh Dholariyaને પણ કહેવાનું છે કે એક વખત Kunvarji Bavaliyaને પણ કહી દેજો કે તમે જે વાત કરી છે એમના ઉપર ધ્યાન આપે, કારણ કે ઘણા બધા કોળી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે અમારા સાહેબ અમારા ઉપર ધ્યાન નથી આપતા, એટલે Kunvarji Bavaliyaએ પણ કામ કરવાનું છે. અને alpesh dholariya, તમે જે રીતે વાત કરી છે એ રીતે લોકોને પણ તમારે સમજાવવાનું છે કે ભાજપ તમારી સાથે છે, કારણ કે સૌરાષ્ટ્રમાં જે ડખો સામે આવ્યો છે, જેટલા પણ ધારાસભ્યના નામ ચર્ચામાં હતા એમને ક્યાંક મંત્રી તરીકે નથી જોવામાં આવ્યા, એટલે સ્વાભાવિક છે કે લોકોમાં નારાજગી રહેવાની છે. એટલા માટે પણ હવે ભાજપે અહીંયા જોવાનું છે કે આ તમામ લોકોને, જે મતદારો છે, સમર્થકો છે, તેમને કઈ રીતે મનાવે. હવે એ પણ સાંભળીએ કે alpesh dholariya શું કહી રહ્યા છે Kunvarji Bavaliyaની હાજરીમાં.
કરો કે સતયુગમાં રામચંદ્ર ભગવાન જ્યારે યજ્ઞ કરતા ને ત્યારે ઋષિમુનિઓ યજ્ઞ કરવા બેસતા ત્યારે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણજીએ ધ્યાન રાખવું પડતું કે હવનમાં હાડકા નાખવા રાક્ષસો આવતા હતા. આવું સાંભળ્યું છે આપણે? તો તમારે અહીંયા તમારો દી હજી ખુલવાનો છે, તમારો સૂરજ સોળે કડાએ ખીલવાનો છે, તો અહીંયા હવનમાં હાડકા નાખવા રાક્ષસો આવશે. આવે હવે એને ભગાડવાનું કામ રામ અને લક્ષ્મણનું સાહેબનું નથી, કોનું છે? તમારું બધાયનું છે. તો બહારથી કોઈ લુખા આવે ને આપણા વિસ્તારમાં ત્યારે એને કહેવાનું કે અમે અહીંયા અમારા વિસ્તારનો વિકાસ કરવા ભેગા થયા છે. ત્યારે સાહેબને ગામમાં કહેવા ન આવવાનું હોય કે કરો કે સતયુગમાં રામચંદ્ર ભગવાન જ્યારે યજ્ઞ કરતા ને ત્યારે ઋષિમુનિઓ યજ્ઞ કરવા બેસતા ત્યારે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણજીએ ધ્યાન રાખવું પડતું કે હવનમાં હાડકા નાખવા રાક્ષસો આવતા હતા. આવું સાંભળ્યું છે આપણે? તો તમારે અહીંયા તમારો દી હજી ખોલવાનો છે, તમારો સૂરજ સોળે કડાએ ખીલવાનો છે, તો અહીંયા હવનમાં હાડકા નાખવા રાક્ષસો આવશે. આવે હવે એને ભગાડવાનું કામ રામ અને લક્ષ્મણનું સાહેબનું નથી, કોનું છે? તમારું બધાયનું છે. તો બહારથી કોઈ લુખા આવે ને આપણા વિસ્તારમાં, ત્યારે એને કહેવાનું કે અમે અહીંયા અમારા વિસ્તારનો વિકાસ કરવા ભેગા થયા છે. ત્યારે સાહેબને ગામમાં કહેવા ન આવવાનું હોય કે
Alpesh Dholariyaએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.